નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મકરપુરા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી તથા સોમા તળાવ પાસેથી ચોરી કરેલ કુલ 6 ટુ વ્હીલર તથા કુલ 4 સાયકલ સાથે એક રીઢા ચોરને મકરપુરા પોલીસે પકડી પાડી ગુનો ડિટેક્ટ કર્યો છે. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ઈસમ નામે સંદેશ જાદવ, જે સ્કાય બ્લુ કલરનો શર્ટ પહેરેલ છે અને તે ચોરીની વ્હાઇટ કલરની એક્ટિવા કે જેમાં આગળ પાછળનો નંબર પ્લેટ નથી તે લઈને વેચવા માટે નીકળેલ છે. તે હાલમાં સિદ્ધેશ્વર હિલ નેશનલ હાઈવે થઈ પાર્વતીનગર તરફના રસ્તે આવનાર છે. વગેરે બાતમીના આધારે રસ્તે જતા બે પંચોના માણસો બોલાવી બાતમીવાળી જગ્યાએ વોચ તપાસમાં રહી તે ઈસમ નામે સંદેશ વિઠ્ઠલભાઈ જાદવ, ઉંમર વર્ષ 34, મૂળ રહેઠાણ વડોદરા, તેને કોર્ડન કરીને તેની પાસે નંબર પ્લેટ વગરની એક એક્ટિવા મળી આવેલ, જેના માલિકીના પુરાવા રજૂ કરવા જણાવતા સદરી ઈસમ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપેલ, જેથી સદરી એક્ટિવા ચોરી છળ કપટથી મેળવેલ હોવાનું સ્પષ્ટતા જણાતા તેને પોતે ચોરી કરેલાની હકીકત જણાવેલ હતી. આ પકડાયેલ ઈસમને સાથે રાખી તપાસ કરતા ત્યાંથી અન્ય જગ્યાએથી 5 ટુ વ્હીલર મળી આવેલ હતા, જે ટુ વ્હીલર તરસાલીમાં અલગ અલગ જગ્યાએ તથા સોમા તળાવ પાસેથી ચોરી કરેલની હકીકત જણાતા તેની પાસેથી મળી આવેલ કુલ 6 ટુ વ્હીલર, જેની કુલ કિંમત રૂપિયા 1,85,000 ગણી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ તપાસ કરી કબજે કરવામાં આવી છે. આ સાથે જ આ ઇસમની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.